કોટેશ્વર મહાદેવ તિર્થધામે સ્વચ્છતા વ્યવસ્થા ખોરવાતા ભાવિકોમાં રોષ. લખપત તાલુકાના છેવાડે આવેલ પ્રસિદ્ધ કોટેશ્વર મહાદેવ તીર્થધામે હાલ સ્વચ્છતા વ્યવસ્થા અત્યંત ખરાબ હાલતમાં જોવા મળી રહી છે. હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ રોજબરોજ દર્શન માટે અહીં આવે છે, છતાં પણ તીર્થ સ્થળ પર મૂળભૂત સુવિધાઓનો ભારે અભાવ જોવા મળે છે. શૌચાલયોની સ્થિતિ અત્યંત દયનીય બની ગઈ છે. ક્યાંય સ્વચ્છતા દેખાતી નથી અને પીવાના પાણીની સુવિધા તો નામમાત્રની છે. સ્થળ પર ખાલી પાણીની ટાંકી નજરે પડે છે, પરંતુ તેમાં પાણી કોણ લાવશે તે પ્રશ્ન આજ દિન સુધી અનુત્તરિત છે. એક બાજુ સરકાર દ્વારા સ્વચ્છ ભારત, પ્લાસ્ટિક મુક્ત ભારત જેવા મોટા અભિયાન ચલાવવામાં આવી રહ્યા છે, જ્યારે બીજી બાજુ પવિત્ર તીર્થધામ પર સ્વચ્છતાનું નામો નિશાન નથી. આસપાસ કચરો ફેલાયેલો છે અને કોઈ જવાબદાર અધિકારીની હાજરી અહીં દેખાતી નથી. ભાવિકો દ્વારા માંગ ઉઠાવવામાં આવી છે કે તાત્કાલિક સ્વચ્છતા કર્મચારીઓની વ્યવસ્થા કરવામાં આવે, પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવામાં આવે તથા નિયમિત દેખરેખ માટે જવાબદાર અધિકારીઓની નિમણૂક કરવામાં આવે. જો વહેલી તકે પગલાં નહીં લેવાય તો આવનારા સમયમાં શ્રદ્ધાળુઓને ભારે તકલીફનો સામનો કરવો પડશે. રિપોર્ટ બાય સામતદાન વી ગઢવી, વર્માનગર, પાંધ્રો.